નોનો એટલો ખોટો છે. નોના, એ નોનકા,
બોલો મોટા ભાઈ.
અલ્યા તું એક તો ઘરમાં ઘરમાં રે હે, કોઈ કોક દાડો તો મારા ઘેર આય.
પણ તમે યાર બોલાવો તો આવે કે યાર.
અલ્યા બોલાવા તો છોકરા મિલે તો તને નતો એ બોલાવા.
છોકરો ચોય રખડાઈ રહ્યો તમારો, પેલા ગોમમાં બેઠો બદલે.
ઈ તો વલ્લે હશે, પણ યાર હું અવસર લઈને બેઠો છું તો તમે નોના છો તો તમને ખબર પડવી જોઈએ, મારા ઘેર આવવું પડે.
પણ તમે કેવરાવો કોકને મેલો કેવા તો આવે યાર. અમે
એટલે એમાં કેવડાવવાનું ના હોય, મોટો ભાઈ ખાલી કે ન તોય તમે તાર આવી જવું પડે, તમને ખબર ના પડે. તમારે બધી જવાબદારી લેવાની છે, હાચવવાનું છે, મારો આખો અવસર કરી આલવાનો છે.
પણ અવસર કરવાનો છો ના પાડી યાર તમને અમે.
એ તમે નાની પાડી અવસરમાં, પણ હું શું કહું, એક વાત કેવી હતી કહું ખરી?
હા હો, આમાં હું શરમ હોય યાર, આપણા કરો
એમાં શરમ ના હોય વાત સાચી છે, પણ થોડોક ટેકો જોતો હતો.
ટેકો. તમે લાકડી લઈને આવી દેવો યાર ટેકો. હેડી કહેતા તમે.
એટલે આ તારી ઓના જોડે ટેકો માંગ્યો, પણ આનો ટેકો હાલે એવો લાગતો નહીં. હે હું શું કહું, થોડોક લાખ રૂપિયા ટેકો કર એટલે હે ને મારો વાતો ના આવે, લગ્ન થઈ જાય.
હા હા, લાખ રૂપિયા હોય ઘરમાં દસ રૂપિયા નહીં પડે ગયા.
હું કહું એ લાખ રૂપિયા હાલે ને તો મારા ગુલિયાની કાં તો દાગીનો થઈ જાય થોડોક બાકી હે ને એટલે.
હા હા, કેટલા દાગીના કરવાના
હા દાગીના કરવાના કીધા હે, બે કર્યા હે, બીજા બાકી હે.
અને કર્યા કેટલા? હજી તો લે છો એ છો તો બાકી જ પડ્યા.
એ બા એ બાકી છે ને ઈરા કરાવવાના હે. એટલે તું
તો તે કરાયા કેટલા યાર? બે કરાયા, હજી છો તો બાકી છે.
એ વાત સાચી છે. વેવાઈનો ફોન આવ્યો તો વેવાઈ એમ કહેતો હતો કે લગ્ન ઊંડા ઊંડ કરવા પડશે, નકર હું મારા છોડીનું હગું તોડી નાખું. હવે કે મારા આબરૂનું શું થાય ભાઈ? તમે નાના થઈને નહીં સમજી અત્યારે મારી આબરૂ જાહે, તમને નહીં ખબર પડતી, આખા ગામમાં ખબર પડી ગઈ છે.
તો હવે આનો રસ્તો હું કાઢશો કો?
કોક કરો, પેલા મોટા મોટા ભાઈને તો હું કહીને આવ્યો એ
એક કામ કરો, તમે ભાઈ પૂછ્યા પેલા યાર, તમે શું જવાબ આલે ભાઈ મને બોલાવો, ભાઈ હું આવડો.
તો ટેકો તો કરવો જ પડશે તો ભાઈ.
ટેકો તો થા હા એટલો કરશો અમે.
આ તે ટેકો કરવો પડશે. હું જઈને મળીને આવું બરોબર ને? હમણાં મારા ઘેર આવો પાહા.
હાર વળો. હા
હો એક તો આ મોટા ભાઈ તો ગયા, મોટા ભાઈ, એ મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, અલ્યા હું હા અને એક તો શિખર અડધી અડધી રાતે ગોતવા આવા હો તો કે તો હું શું કહેતો તો, પેલા વેવાઈ નો ફોન આવ્યો તો તે લગ્ન નું કહેતા હતા કે આ વખતે લગ્ન મા મહિના કરી દઈએ. ના ના, પણ દાગીના હાથ દાગીના માંગે એટલે તમારે ટેકો થોડો ઘણો કર્યો હોત ને તો સારું હતું, કારણ કે મારા જોડે કોઈ શેરી શેતર વેચી માર્યું એમાં જ બે દાગીના થઈ ગયા. એ મામો શું કરવાનો હતો કે તું તો તારું કરે, લગન બગન કઈ નાખ, અમે ચીડે ટેકો કરવા જ બેઠા છીએ યાર. પણ કરજો થોડો ઘણો ટેકો કરજો હો. આવશું આવશું અમે ટેકો તને પૂરેપૂરો અમારો ટેકો સજા. એ હા એ હો, જા તું તાર જા, સુખ શાંતિ જા.
અને ડીજે નું મારા બેટા કેવું ગોઠવું? અલ્યા પચીસ હજાર ડીજે ના કર્યા છે, ના કરતી આ દેશી ઢોલ, અમે દેશી ઢોલમાં રમી રમી તૂટી ગયા.
એ
આ બોલો,
ચેલે પહોંચી તારી લગ્નની તૈયારી? ચેલે પહોંચી?
એટલે બધું કમ્પ્લીટ છે, પણ લોચો એક દાગીનામાં પડી ગયો છે.
જા,
એટલે દાગીના મોંઘવારી કેટલી બધી વધી, એક લાખ ને એસી હજાર રૂપિયા ચોદી પહોંચ્યું હોય.
પણ આ છોકરો પૈણા હોય તો પછી કરવી પડશે યાર.
એટલે આ પરિણામ એટલે કરવું પડે, એનો વધો નહીં, પણ આટલો બધો ભાવ હોય તો ચો જવાનું? પોચ પોચ ના હાથ હાથ તો દાગીના કીધા, હવે પોચ હાથ દાગીના કેવી રીતના લઈ જવાના?
પણ એમ નહીં, તે વાત નહીં કરી તો આકાન તને શું કીધું યાર ભાઈએ?
એને તો વાત કરી હતી, પણ એ તો કોઈ બોલ્યો નતો કે હારું હું તમને પછી વાત કરે, હજુ સુધી કોઈ જવાબ આવ્યો નહીં.
ભાવ શું દાગીનાનો?
એક લાખ ને એસી હજાર
તો તાના તો દસ લાખમાં દાગીના પડશે.
તો પછી તાણા એટલે એક બે વિવાહ ઘર કરું ને એટલા પૈસા તો ખાલી એ દાગીનામાં જ જતા રહે. અને પછી લગ્નમાં અહીંયા લઈ જવાનો, ગાડીઓ કરાવવાની, આ ડીજે કરાવવાનું, એ બધું તો અલગ.
ના, તાના છોકરા મારા બેટા ગાડીઓ વગર તો પૈણવાની છે, તને ડીજે લાવો.
ગાડીઓ એ પાછી પેલી જેવી ખબર, પેલી થાર થાર કોક કેતો તો થાર જેવી આવે ને કાળા કાચ વાળી, ખબર, એવામ પૈણવા જવાનું કેતો તો.
ઓહો, એવી પૈણા ના આપણા જમાના ગાડા બેહીને જઈએ મફતમાં પૈણી આવતા રહેતા.
એટલે આપણા વખતે તો સારું હતું, આપણે તો મફતમાં પૈણ્યા અને દાકા બાકા કોઈ નતા, અને તારામાં તો દાકા જ બબે બબે લાખ રૂપિયા થઈ ગયા.
તો દાગીનાનું શું કરીશ તું?
એટલે દાગીનાનું હવે કોક વેવાઈ સમજે તો સારું હોય, નકર મારું બેટું હું તો ચોથી લાયક કે.
પણ સમજાય બુડા યાર, ફોન કરીને શું કે હે, આ પહોંચી ના વરાય બુડા, આપણા ગરીબ ઘર પહોંચી વરે.
એટલે કશું ગરીબ ઘર એટલે તો હવે તો ખાલી બે દાગીના કરાય ને એમાં જ બધું પતી ગયું.
હવે તારા જોડે રે શું? બે તારા બાપાનું ખેતર હતું તો વેચી રહ્યો તું.
ખેતર વેચી તો તાણા દાગીના કરાયા હતા, એ બે દાગીના કરાયા ને એમાં પાછું બીજું નવું ઉમેરો થયો આઠ આઠ લાખ રૂપિયા. હવે કેવી રીતના આઠ લાખ રૂપિયા કરતવાના?
હવે એક કામ કર, હવે તારા જોડે એક જ રસ્તો હે, મોરવાઈને ફોન કર, સમજાય કે ભાઈ જો મારા જોડે પહોંચતું કર નહીં, તમે સમજાય કોક દાગીના વ્યવસ્થિત ઓછા કરાવો.
હમ હમ મોરવાઈને તો મારે ફોન કરવો જ પડશે. હું હમણાં મોરવાઈને ફોન કરું ને એ જો મારો બેટો કોઈ જવાબ આલતો નહીં. એ વળી કે હું અમે વેવાઈને પૂછીને કહું, અમે વેવાઈને પૂછીને કહું, વેવાઈને પૂછતો નહીં, મને કહેતો નહીં.
પણ અત્યારે ચિયો એવા મોરવે ચિયો ટાર્યો તે આવો
એટલે મોરવાઈ મારો બેટો એવો હતો ને, કશું કોઈ ખબર જ ના પડે એવો.
સમજાય અમને, સમજાય તું. આપણા ગરીબ ઘર ના પહોંચી વળે, આપણે તો ઠીક છે, પૈસા વાળા પોકી વળે, આપણે ગરીબ ના પોકી વળે યાર.
ગરીબ ના પહોંચી વળે લે, પણ મારે તને ખબર તો છે કે ગુલિયાને એક તો ચોય મળતું નતું, નેટ કરી મળ્યું.
ઈ ઈ તો બાર કૂદી રહ્યો, મારે તો જોન લઈને જવાની વરઘોડા ડીજે લાવી પ્રોગ્રામમાં.
એને તો એને તો બસ ખાલી હરખ જ છે પૈણવાનો હોય તો યાર.
ઈ બાર ભેગો થયો તો મન મન કે મારે તો આપણે ડીજે લાઈવ લઈ જવાનું.
હમ આ ડીજે લાઈવ એ ભાઈબંધો,
એટલે હું વાપરીને આવ્યો, મેં તો કેટલા પહોંચી તૈયારી.
એ ભાઈબંધો ના વાજે ચડીને ડીજે લાઈવ ને કેટલું કેટલા વીનું કરાવરાવે છે એ તો સમજતો જ નહીં કોઈ.
ફોન કરીને સમજાય યાર, થોડુંક ફોન કર.
સમજાવવો પડશે, પણ હું આ વેવાઈને પેલા ફોન કરી નાખું ને એકદમ, પછી વાત. પેલા વેવાઈને એકદમ ની વાત કરું ને તો કોક ખબર પડે, ને કે મારતી એટલી બધી પોઝિશન નહીં કો તો આપણે તો લગ્ન પડતા નહીં.
પૈસા વાળા જો એટલા દાગીના થાય, આપણા ગરીબ ઘરમાં ના થાય એટલા દાગીના.
તાણે યાર એક તો આપણા ઘરમાં કોઈ ખાવા ના આવે
આપણે જો આપણા લગ્નમાં હતા શું એક દાગીનો નહીં આવ્યો આપણે તો હજી.
તાણે. એટલે અત્યારે હાલમાં તો દાગીના છોડીને તો હાલવાના, પાછા દાગીનામાં પેલો હાર આવે ને એ હાર માગે દોઢ દોઢ બબે તોલાનો તો હાર જ થાય ખાલી.
પેલી વેટી કોની મુરત ના મોરવાય નહીં યાર.
મોરવેની વેટી, મોરવે મારું બેટું પેલા વેટીની બોલી કરીને પછી હગું કરાયું, એ સિવાય કોઈ કરાય નહીં.
તું ફોન કરીને સમજાય ના પછી જો આવન આવું કરશે તો ઘરે વેચી મારવું પડશે છોકરામ ને છોકરામ તારા.
એ કઈ જવાનું અમે હું રહે તને છોકરાને પરણાવો તો પડશે કોક કરીને.
હવે હું કરશો કે
હવે કરું તો શું કરવું, મોરવાઈને હવે કેવા જાય ને તોય લોચો છે.
ચેલા માગે દાગીના?
દાગીના તો હાથમાં ગયા હી, અને એમાં શું કે ખબર, છેલ્લા એન્ડમાં કેવું કીધું એને કે મારી છોડીને તો હત્તર લઈ જવા વાળા પેદા થાય, પણ કે તમાર તો તમારા ઘેર નહીં આલવી મારતો.
હા, એટલે હવે હગું કરવાનું કે નહીં કરવાનું? એ
એ તો એમ કે છે હાથ દાગીના અને બે લાખ રૂપિયા દાખવું હોય તો આપણે હગું પાકું, નક્કી બીજો મન કે ચાર લાખ ના આઠ દાગીના આલવાના કે. અને એ શીખર ચિયો ભટમુઓ હતો તો અહીંયા પહોંચ્યો તો શીખર ચાર આઠ દાગીના બોલ.
જો હવે આપણે બધા ભાઈઓ ભેગા કરવા પડશે પહેલા તો.
ભાઈ તો મારે ભાઈઓ ભેગા કરવા પડશે.
ઈયન હવે તું ઈયન બધા જોડે થોડો થોડો ટેકો કર, માગ જે આલે કોક વળી એક એક દાગીનો ટેકો કરે તો તારું કોમ થઈ જાય.
એટલે ટેકો ટેકો તો કરી પણ નહીં યાર, આપણે કોકના હમું વિચારવું પડે. પછી આપણે એમ પાછા નહીં આલવાના. અત્યારે એક લાખ નહીં એસી હજાર, પછી અહીંયાના ટાઈમે બે લાખ રૂપિયા થઈ જાય, માં તો ચોઈ લાવવાના.
ના ચડાવવાનું પછી પાછા લાલ દેવાના ચડાઈ.
એટલે પાછા દેવાના, પણ પેલો વેવાઈ ના મોનો તો
તો હવે એના સિવાય કોઈ રસ્તો છે નહીં આપણા જોડે. હવે આ બધું જ થઈ આ વોરીને તો મેલ્યું છે આપણે, હવે પડતું મેલા એમ છે નહીં.
ઓરીન તો મેલ્યું હો. પણ હમ એટલે વેવાઈનો જ ફોન આવ્યો હતો, એ વેવાઈનો જ છે.
કર વાત કર વાત કર.
હાલો, હા વેવાઈ, ઓ ઓ કાતું કાતું, હા ઓ ઓ એ તો જ્યાં તમારે જમે તો બાર રમવા ગયો હોય તો ફરવા ગયો હો ભાઈબંધો જોડે. તૈયારી તો લગ્નની કરી નાખી છે, પણ હું શું કહું છું, એક થોડોક ડખો પડ્યો. ઓ થોડોક ડખો પડ્યો છે, પણ એમાં હું કહું કેમ કરો, બે વર્ષ લંબાઈ દો, બે વર્ષ ચેડે લગ્ન કરીશું આપણે. ઓ ના ના એવું નહીં, પણ તમને હું કહું છું આ બે વર્ષ ચેડે ખાલી તમે તાર કરો, બે વર્ષ ટચી દો પછી આપણે લગ્ન કરીએ તો વાંધો ના આવે. ઓવો ઓવો મને ખબર છે પાંચ વર્ષથી હગાઈ પડી હતી, પણ હવે તમે સમજો તો સારું હોય, કારણ કે દાગીનાના ભાવ અત્યારે હાલમાં ખાલી ચોદીના એક લાખ ને એસી હજારે પહોંચી ગયા અને મેં બે દાગીના કરાયા, એ બે દાગીનામાં જ ખાલી મારે તો બધું પૂરું થઈ ગયું. એમાં શેતર એક વેચ્યું હતું, એ શેતર વેચીને બે દાગીના પૂરા થઈ ગયા. હવે તમારે તો હાથ દાગીના લેવા, હાથ દાગીના મારે કેવી રીતના પૂરા કરવા કહો?
તમે થોડું ઘણું મારી પરિસ્થિતિ સમજો, કારણ કે એક તો નેટ નેટ કરીને લગ્ન ઊભા કર્યા હતા. તમે હગાઈમાં કીધું તું, હગાઈમાં હું આવ્યો તો હગાઈમાં તમે ફોન મંગાવ્યો પચીસ હજારનો, તો એ મેં મારા છોકરાને મેં ના પાડી, પચીસ હજારનો ફોન લવરાયો. તમે માગી હતી વેટી, પછી રોજરી, એ બધું હગાઈમાં આલ્યું, તો હાલ તમે ઓમો ના પેલું કરો. અને મારી પરિસ્થિતિ સમજવી પડે પણ. ઓ એટલે તું કેમ આવ્યો?
વાતો કરવા.
એટલે વાતો કોઈ કરવાની નહીં, આ તો ફોન મારો પર્સનલી ચાલુ હ.
પણ મારા બહેરામ ફોન આવે યાર, આલો કે યાર.
એટલે બૈરાનો ફોન તો આવશે જા તું તાર.
તમે કોને વાત કરો?
હું તાર હાહરાની વાતો કરું હું.
તમારે કરાઈ યાર.
એટલે એ તો મારે પર્સનલી વાતો કરવી પડે. તાર કરવી વાત તો તું વાપરે જા ખાલી તું તાર.
તમે કરો. ના, હું વાપરું, તમે કરો.
હા ઓ એ તમારી જમી હતા. એટલે પણ વેવાઈ તમે સમજો તો ખરા, મારું કીધું ખાલી આટલું સમજી લો, બે વર્ષ પાછા ઠેલ દો કોતો અને કોતો એમ કરો દાગીના હું બીજાના લેતો આય અને એટલે પણ આ તો એટલે તું આવો કે ના દે યાર.
તમે કરો કે યાર, વાત કરો.
એ તો દાગીના કઉ છું બીજાના ચડાવરાવું, બીજાના દાગીના ચડાવી પછી તમે તમારા છોડી પરણી નાખો.
એ એ કાકા, કોકના ના ચડાવાય યાર, મન પોતાના હાલવા પડે.
એટલે પોતાના તારા બાના હોય નડિયા નહીં રે, ખબર છે? હલો ઈ તો તમારા જમીન કહેતા હતા કે પોતાના પોતાના હોય, મારે પોતાના ચોહી કરાવવાના હોય તો શેતર વેચીને ના પૈણાવું છું, કોઈ વધ્યું નહીં, મારે તો ફૂંચી ખાવાય ઘરમાં નહીં રહ્યું.
કાકા, આપણે પેલી બે ભેંસો બોધીને બહાર ડબકાઈ મેલો, વેચી મારો.
ઈ વેચાઈ ગઈ.
વેચી મારી.
હો વેચી ગઈ. ઈ તો વેચી મારીને તાણ તો પેલો દો ખાલી ફેરો દોરાનું બોનું જાલ્યું છે.
દોર દોરો દોરો કાકા.
ઈ ભેંસો વેચી એ લાવવાનું છે, પણ હાલ તો તું શાંતિ રાખ.
તો કાકા લાવવા નહીં આપણે?
હા ઓય તો તમારે જમાઈ આ તો એ દોરાનું કહેતા હતા, દોરાનું તો ખાલી અડધું બોનું ભરીને તરત જ બીજે દાડે ભાવ વધી ગયા. પણ સમજવું તો પડે કે એટલે બે ભાઈ તમે આવું કરશો તો પછી હું શું કરે? ના ના તમે હગઈ તોડવાની વાત ના કરશો, તમે હગઈ તોડવાની વાત કરો હો, મને ખબર છે કે તમને બીજા મળી જાય, પૈસા વાળા મળી જાય. હા હા પણ ભલે મેં તો બે લાખ નું કીધું તું, તમને ભલે બીજા ચાર લાખ હાલવા વાળા પેદા થાય, પણ તમે અમારી પરિસ્થિતિ તો સમજો યાર. આ પોચ પોચ વર્ષ હગું રહ્યું તું અને હવે તમે છેલ્લા ધડાકે આવું કરો એમ તો ના ચાલે ને. પણ આવું બધું ના કરાય, તમે સમજતા નહીં. આ તો વર્ષો જૂનો સંબંધ રાખવાનો છે આપણે. હા એ સારું એડો તાન હું પછી તમને ફોન કરું, મોરભાઈ પેલા હું વાત કરી લઉં પછી વાત, બરોબર? એ એટલે તારી બોલ એવા લોચા પડી જાય ને કોઈ કીધા જેવું જ નહીં. બોલ
હવે હું કરશું કે
હવે કરું તો શું કરું? મોરવાઈ હવે કેવા દે ને તોય લોચો છે.
ચેટલા માગે દાગીના?
દાગીના તો હાથમાં ગયા અને એમાં શું કે ખબર?
હા,
છેલ્લા એન્ડમાં કેવું કીધું એને કે મારી છોડીને તો હત્તર લઈ જવા વાળા પેદા થાય, પણ કે તમાર તો તમારા ઘેર નહીં આલવી મારતો.
એટલે હવે હગું કરવાનું કે નહીં કરવાનું? એ
એ તો એમ કે છે હાથ દાગીના અને બે લાખ રૂપિયા દાખવું હોય તો આપણે હગું પાકું નક્કી. બીજો મન કે ચાર લાખ ના આઠ દાગીના આલવાના કે, અને એ શીખર ચિયો હટમુઓ હતો તો અહીંયા પહોંચ્યો તો શિખર ચાર આઠ દાગીના. બોલ
જો હવે આપણે બધા ભાઈઓ ભેગા કરવા પડશે પહેલા તો.
ભાઈ તો મારે ભાઈઓ ભેગા કરવા પડશે.
ઈયન હવે તું ઈયન બધા જોડે થોડો થોડો ટેકો કર, માગ જે આલે કોક વળી એક એક દાગીનો ટેકો કરે તો તારું કોમ થઈ જાય.
એટલે ટેકો ટેકો તો કરી પણ નહીં યાર, આપણે કોકના હમું વિચારવું પડે. પછી આપણે એમ પાછા નહીં આવવાના. અત્યારે એક લાખ નહીં એસી હજાર, પછી અહીંયાના ટાઈમે બે લાખ રૂપિયા થઈ જાય, માન તો ચોઈ લાવવાના.
ના ચડાવવાનું પછી પાછા લાલ દેવાના ચડાઈ.
એટલે પાછા દેવાના, પણ પેલો વેવાઈ ના મોનો તો
હવે એના સિવાય કોઈ રસ્તો છે નહીં આપણા જોડે. ભાઈઓને વાત કર, આપણે શું થાય આગળ કોક વિચારીએ.
હું મારા ભાઈઓને તાર વાત કરું પછી કોક વાત બરાબર.
લે મારે જવું છે હજી ખાવાનું બાકી, હું જઉં.
હા તું જા, હું તો ભાઈઓ ભાઈઓ મારે પૂછીને ભેગા કરીને રાખું ને તું મોડો આય હમણાં.
હા હા, મને ફોન કરે તો કોક કરીએ આપણે.
હા હા ફોન કરું હું.
હો આવજે.
એ હા, એક તો પેલો મોટો મોટો એટલો ખોટો જેણે મારો બેટો એના લગ્ન વખતે તો મેં ટેકો કર્યો તો પણ કશું કોઈ કોમમાં ના આવ્યો.
એ કાકા
તું તો જતો લે
બહાર બેઠો તો યાર, ના ભાઈ બને બધે કંચી આડિયા લેવા, પેલી કંકુતરી છપાવવાની, પેલો કલાકાર લાવવાનું, એ બધું લાવવાનું કાકા આપણે.
કલાકાર તારો બા કોઈ આવશે નહીં.
ચાલ
માર તો વિચાર એવો છે કે હવે તારે હગું તોડી નાખું જા.
એ કાકા, હું મગજની પથારી ફેવરો યાર.
એટલે મગજની પથારી નહીં, તારો બા તારા હારાનો ફોન આવ્યો તો ને તું નતો ઊભો ખબર હે?
હા હા,
તાણે હું કહેતો તો કે હાથ દાગીના અને બે લાખ રૂપિયા જો તો.
તો કરાય દો કાકા.
એટલે શું કરાય દે, ચોકન પૈસા હતા, પૈસા પટી ગયા બધા. બે દાગીના કરાય એમાં પૈસા પટી ગયા.
ચમ કાકા સુટકેસ ભરીને પડી હતી ને આપણે
એ છૂટકે તારો બા પડી નથી, એ તો બીજાની ખાલી હાચવા ઘેર લાયો તો.
તો તો કાકા એક તો બાર મહિને મેર પડ્યો ને યાર, એમાં તમે દાંત મારો.
એટલે પણ તું કેટલું ભમરાળું છે, તું કાળી ચૌદશ ના દાડે જન્મ્યો તો ને એટલે તું એટલો બધો ભમરાળો છે કે પેલી એક તો બોબડી હંગાત લગન ખબર હે જોન લઈને ગયા તા ઈ પાછું આયા.
એ કાકા તો કિસ્મત નતા ખરાબ હતા આપણા થોડા.
એટલે પણ શીખર તું શીખર ચીવી જાતનો જન્મ્યો છે તો કોઈ ખબર પડતી નહીં. પેલીનું કરી તો એ વખતે લોચો.
ના કાકા, હું દવાખાનામાં ભોજન તો કાકા.
ભોય તો બધા ભોય જન્મે છે, પણ કાળી ચૌદશ ના દાડે તું જન્મ્યો તો એટલે આ કપાતર એ તો મારું મગજ ખલાસ કરી નાખ્યું. તું આના કરતે અહીંયા ચોક કોક લઈ ગયું હોત ને તો એ સારું હતું. કો તો તારી માનન બીને તગડી મિલે હોત તો
ના કાકા, જો હવે કાકા તમારી ઉંમર થઈ ગઈ ને, આપણે પૈસા જોવા ને, બે કિડનીઓ કાકા વેચી મારો.
એ મારી કિડની વેચવાની વાત કરે તારો બાપ, પછી હું મરી જાય તને કોણ પરણાવશે?
તો તમે મરી જાવ, મન કોણ પૈણાવશે યાર?
તો પછી ત્યાં એટલે કિડની ના વેચાય, મારાથી જીવવાનું હોય એકસો દસ વર્ષ જીવવાનું હોય, વાત કરે.
અરે કાકા, તમે એક તો યાર એવા ભમરારા હો ને, ચાર દન તો પૈણાયો નહીં મન. બે દન પૈણાયો, બે દન હગાઈ કરી, ત્રીજી દન તો નાસુડી નાઈ જી.
નાહી જાય, નાહી જાય બટી, કારણ કે હું ભમરાડો નતો, તું ભમરાડો છે, તારી માં ભમરાડી છે. કોઈ હું તો ભમરાડો નતો, મારા બાપના હારો હતો તો મારા વખતે તો કશું એટલું બધું નતું થયું. અને તું પૈણવા જાનનો પૈણવા લાગ્યો, પેલી નાહી જી, પેલી જતી રહી અને આ રહી જતી હતી ત્યાં કાળ મુઠીને મારી બેટી હાથ દાગીના બે લાખ રૂપિયા જોવો હોય તારો બા લઈને લે, વાત કરે.
છોકરો કાકા પૈણાવો પડે યાર.
ઈ તું તાર તાર મગજ ખાલી ના કરે, તું તાર જા. અને હું સરપંચ ને વાત કરવાની હવાર વહેલા અત્યારે જવાનું હતું, પણ સરપંચ તાર હુઈ ગયા હોય ને એટલે નતો જો. હવાર જાય અહીંયા કોક વાત કરે ને એટલે પછી લગ્ન નું થાય. તું તાર મને ઊંઘવા દે, તારી માના જોડે જઈને ઊંઘ જા.
હા કાકા, આવું ના આવું કરો યાર.
જા કે તું કાળ મોઢા, તારાથી તો હું કંટાળી ગયો. તો તને પરણાવવાનો ના હોત ને તો સોગન છે તો ગિરનાર જઈને બેસી જો, જો ખબર હોત તો તો આવો કપાતર પાટ્યો.